વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કર્ક રાશિવાળાઓ આ પૃથ્વી પર સજીવ હોય કે નિર્જીવ પદાર્થ હોય, આપણા જીવનને પ્રભાવિત કરતા રહે છે. આકાશમાં ઝગમગતા તારાઓ, દૂર નીલા ગગનમાં વિચરતા ગ્રહ આપણને પ્રભાવિત કરતા રહે છે. જેમ જેમ આકાશમાં ગ્રહ નક્ષત્ર બદલતા રહે છે, તેમ તેમ આપણી જન્મકુંડળીમાં સ્થિત ગ્રહોના આધાર પર સ્થિતિઓ બદલતી રહે છે. દશાઓ પોતાનો પ્રભાવ દર્શાવે છે તો ગ્રહ પોતાનો પ્રભાવ બતાવે છે. અને આ સ્થિતિ સપ્ટેમ્બરમાં ફરી એકવાર ભવિષ્ય બદલવાના અવસર લઈને આવી રહી છે, કારણ કે તમે સમૃદ્ધવાન, શક્તિશાળી બનાવનાર સ્વયં સૂર્યગ્રહ 16 સપ્ટેમ્બરથી તમારા ધનમાં ભાવમાં પહોંચી જશે. બિઝનેસમાં ઉન્નતિ, વ્યાપારમાં પ્રગતિના જે કારક ગ્રહ છે બુધ છે, તે 4 સપ્ટેમ્બરથી ધનભાવમાં પણ પહોંચી જશે. ઉચ્ચ પદના દાતા છે જે ગુરુ ગ્રહ છે તે પહેલેથી જ તમારા લાભ એટલે કે આવકના ભાવમાં જ છે. તો પ્રેમ, આકસ્મિક ધનના કારક શુક્ર ગ્રહ પણ તમારા સમસ્ત સુખોના ભાવમાં 18 સપ્ટેમ્બરથી આવી રહ્યા છે. એટલે કે હવે મહાબદલાવ આવવાનો છે, કારણ કે જ્યારે સમય બદલે છે ને તો તકદીર બદલવામાં વાર નથી લાગતી. તો ચાલો જાણીએ કર્ક રાશિવાળાઓ માટે સપ્ટેમ્બર 2024નો મહિનો 2024 તમારા માટે કેવો રહેવાનો છે. કર્ક રાશિવાળાઓનું માસિક રાશિફળ. કર્ક રાશિફળ 2024ના અનુસાર સપ્ટેમ્બરનો મહિનો તમારી આર્થિક પરિસ્થિતિમાં સુધાર, ભાગીદાર એવં જીવનસાથીનો સહયોગ લઈને આવી રહ્યો છે. આ સપ્ટેમ્બર મહિનામાં વ્યવસાયિક સાઝેદારીમાં અનેક પ્રકારના લાભ થશે. નવી સાઝેદારીઓ કરવાના અવસર મળશે. ત્યાં સુધી કે જો તમે કોઈ વિશિષ્ટ કાર્ય માટે પ્રયત્નશીલ છો કે નવા પ્રોજેક્ટને શરૂ કરવા માટે જે જાનથી મહેનત કરી રહ્યા છો, તો તે પ્રોજેક્ટને લઈને તમારું સપનું સાચું થઈ શકે છે. કારણ કે સપ્ટેમ્બર મહિનો તમારી સુખ સુવિધાઓને વધારવા માટેનો અથક પરિશ્રમ કરવાનો, પ્રેમ પ્રસંગમાં ચાલી રહેલા વિવાદોને દૂર કરવાનો મહિનો છે. એકથી વધારે ક્ષેત્રોમાંથી ધન કમાવાનો છે. નોકરી સિવાય પણ બીજા સ્ત્રોતોથી લાભ મેળવવાનો છે, પ્રાપ્ત કરવાનો છે. એટલા માટે જ સપ્ટેમ્બરનો મહિનો જીવનમાં ઘણી રીતે બદલાવ, ઘણી રીતના અવસર અને મનોકામના પૂર્તિના લાભના અવસર લઈને આવશે. કર્ક રાશિવાળાઓ, જો તમે લાંબા સમયથી પોતાની જમીન જાયદાદને વહેંચવાનું વિચારી રહ્યા હતા અને ત્યાંથી મેળવેલા પૈસાને અન્ય જગ્યા પર નિવેશ કરવાની ઈચ્છતા હતા, તો વિશ્વાસ રાખો કે સંભાવના બને છે.
કારણ કે દ્વિતીય ભાવમાં સ્વગૃહી સૂર્ય બુધની સાથે પ્રારંભિક કાળમાં છે, જે માતા અથવા પિતાના નામની સંપત્તિમાંથી લાભ આપે છે. જો તમારી માતા નોકરી કરે છે અથવા તો વ્યવસાયિક છે, પોતાનો વ્યાપાર છે, તો તેમના માટે પણ ઉન્નતિના યોગ બનશે. જો તમારા પરિવારનું કોઈ સદસ્ય લાંબા સમયથી પીડિત છે, બીમારીમાં છે, તો તેમને પણ તેના દુઃખોથી મુક્તિ મળશે, પૈતૃક સંપત્તિનો લાભ મળશે. એટલે કે સપ્ટેમ્બર મહિનામાં તમે જે પણ કાર્ય કરશો ને તેનું તમને પ્રતિફળ જરૂર ને જરૂર મળશે. તમારી કુંડળીમાં મંગલ ગ્રહ બુધના ઘરમાં છે અને તે આખો મહિનો ત્યાં જ સ્થિત રહેશે. તેના કારણે તમારા અંદર સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. આ પૂરા મહિનામાં અસંભવ લાગવાવાળા કાર્યને પણ ઇષ્ટમિત્રોની મદદથી પૂરા કરશો. તમે જે જગ્યા પર કાર્ય કરી રહ્યા છો ત્યાં તમારા કામકાજના વખાણ થશે. વ્યવસાયમાં લીધેલા નિર્ણય તમને ઘણો બધો લાભ આપશે. જો તમે કોઈ ફેક્ટરીમાં અથવા તો કંપનીમાં વિશિષ્ટ પદ પર છો તો તમારા હાથમાં મોટી જવાબદારી આવી શકે છે અથવા તો આપવામાં આવી શકે છે. તમે સમજી લો કે આ સમય શાનથી ચમકવાનો છે, કામનાઓની પૂર્તિઓનો છે, આગળ વધવાનો છે. મિત્રો, જો તમે સત્તા અથવા સરકાર સાથે ડીલ કરી રહ્યા છો અથવા તો તેનાથી સંબંધિત વિભાગથી તમારું કાર્ય ચાલી રહ્યું છે, તો 18 સપ્ટેમ્બરથી શુક્ર ગ્રહ પોતાની જ રાશિમાં ચાલ્યા જશે, તો તે લાંબા કાર્યોને પૂર્ણ કરશે. રોકાયેલા પૈસા, અટવાયેલા ધન અપાવશે. જો તમે ચકાચોંધની દુનિયા સાથે જોડાયેલા છો, એટલે કે સિનેમા જગતથી તમારો ડાયરેક્ટ સંબંધ છે, અથવા તો તમે વસ્ત્ર વ્યવસાય, સુગંધિત દ્રવ્યનું ઉત્પાદન કરી રહ્યા છો, અથવા તો નાની મોટી વસ્તુઓ બનાવો છો જે શોભામાં અભિવૃદ્ધિ કરતી હોય, તો વિશ્વાસ રાખો કે તમારા સારા દિવસો શરૂ થઈ રહ્યા છે. કારણ કે તમારા ઉત્પાદનની સાથે સાથે વેચાણમાં પણ હવે વધારો થશે. કાચા અને પાકા માલની વચ્ચે ફાયદામાં ઘણો અંતર થશે, જેનાથી એકદમથી તમારું બેંક બેલેન્સ વધશે. કર્ક રાશિવાળાઓ, શુક્ર ગ્રહ સપ્ટેમ્બરમાં માત્ર તમને પુરસ્કારના રૂપમાં સન્માન નહીં આપે, પણ ગિફ્ટ સોગાદ પ્રાપ્ત કરાવશે. તે તમારી પ્રેમની શોધને પણ પૂર્ણ કરી શકે છે. જો તમે લાંબા સમયથી એકલા હતા, સાચા પ્રેમની શોધમાં હતા, તો વિશ્વાસ રાખો કે તમારી મનોકામના પૂર્ણ થઈ શકે છે. કહેવાનો તાત્પર્ય એ જ છે કે તમારા જીવનમાં મનગમતી વ્યક્તિનો પ્રવેશ થઈ શકે છે. અને હા, સૌથી વધારે લાભ મળશે ને તો ખેડૂત મિત્રોને મળશે. કર્ક રાશિવાળાઓ, આ સપ્ટેમ્બર મહિનામાં શનિગ્રહ પર્યટન, ધાતુનો વ્યાપાર, ખનીજનો વ્યાપાર જે કરે છે તેને માટે ખૂબ અનુકૂળતા આવશે. તમારા નવા સંપર્ક સ્થાપિત થશે. તેની સાથે શનિ આ સમયે બેરોજગારને કાર્ય અપાવશે. જેને નોકરીની આશા રાખે છે, જેની પાસે કામ નથી, રોજગાર નથી, તેને રોજગાર મળશે. પ્રતિયોગી પરીક્ષામાં પણ સફળતાના યોગ નિર્મિત થશે, પણ મહેનત 100% આપવી પડશે.
મિત્રો, તેની સાથે સાથે સપ્ટેમ્બરમાં તમે મોસમી બીમારીઓથી પીડાઈ શકો છો. મીઠાઈ અને ઠંડા પદાર્થથી દૂર રહેવું, નહીંતર તેનું પરિણામ તમારે ભોગવવું પડશે. આ મહિને બીજાની નકારાત્મકતા તમને માનસિક રૂપથી થકાવી શકે છે, એટલા માટે આ સમયે એ બધા લોકોથી દૂરી બનાવો જે તમારું હિત નથી વિચારતા, જે તમારું ખરાબ ઈચ્છે છે, ખરાબ વિચારે છે. અને એમ પણ દરેક વ્યક્તિની કુંડળીમાં સુયોગ અને દુર્યોગ રહેલા હોય છે. જ્યોતિષના ઘણા મહાયોગો છે જે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડે છે, તો ઘણા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીને જાણો, ચેક કરો, નિવારણ કરી અને આગળ વધો. તમે જોઈ રહ્યા હતા સપ્ટેમ્બર 2024નું કર્ક રાશિફળ, અને તે પણ ગુજરાતીમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.